જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ડરનું પરિણામ. વસંત ઋતુ ચાલી રહી હતી. ચારે બાજુ વૃક્ષો સુંદર મજાના ખીલેલા હતા, તેના ઉપર ફૂલો પણ લાગેલા હતા. આવું આનંદમય વાતાવરણ અને માહોલ હતો. એ સમયે શહેરની વચ્ચે એક વિશાળ બગીચો આવેલો હતો. એ બગીચાની વચ્ચે બે બીજ બાજુ બાજુમાં પડ્યા હતા. એક બીજ ખૂબ નીડર હતું. તે વિચારી રહ્યું હતું કે હું છે ને મારા મૂળ ખૂબ ઊંડે સુધી જવા દઈશ, એટલા ઊંડા જશે જેને કારણે મારું થડ છે ને એકદમ મજબૂત બનશે અને મારી ડાળીઓ એટલી બધી ફેલાવીશ, એટલી બધી ફેલાવીશ કે બધા જોતા જ રહી જાય. અનેક પક્ષીઓ મારા ઉપર રહેવા માટે આવશે, સુંદર મજાના માળા બનાવશે. મારા પાંદડા પણ એટલા બધા સુંદર હશે કે સવારની અંદર એના ઉપર ઝાકળના બિંદુ પડશે અને જાણે મોતી હોય ને એવું લાગશે. આટલા સુંદર મજાનું મારું રૂપ હશે, આટલું સુંદર મજાનું મારું સ્વરૂપ હશે. આવું વિચારી એ બીજ દરરોજ ખીલતું જતું હતું. એ છોડ સરસ મજાનો વિકસી રહ્યો હતો. એની બાજુમાં રહેલું બીજ ખૂબ ડરતું હતું. તેમને એમ થતું હતું કે મારા મૂળ ઊંડે કેમ જશે? આ જમીન તો જુઓ કેટલી કડક છે, આમાં મારે અંદર કેમ જવું? અને મારી ડાળી પણ હું નહીં વિકસાવું, કારણ કે જો હું મોટી ડાળી કરું અને આ બધા પ્રાણીઓ આવી અને મને ચાવી જાય તો? અને પાંદડા જો હું મોટા કરીશ અને ફેલાવીશ, કોઈ ગાડી લઈને આવ્યું, વરસાદ આવ્યો તો એ પાણી મારા ઉપર પડે, પછી ધૂળ આવે તો મારા પાંદડા એકદમ ગંદા થઈ જાય, કદડા જેવું થઈ જાય, કોઈ એવું મને ગમે નહીં. આમ સતત એ ડરમાં રહે કે પ્રાણીઓ આવીને મને ખાઈ જશે, જમીન કડક છે તો અંદર મારા મૂળ જશે નહીં, મારા પાંદડા ઉપર ગંદો કદડો થશે. આમ ડરને કારણે એ વિકસી ન શક્યું અને એકદમ નાનું રહ્યું. પેલું બીજ એકદમ વિકસીને સુંદર છોડ થયો. માળી કાકા એક દિવસ ફરતા ફરતા ત્યાં આવ્યા તો એક છોડ એકદમ તંદુરસ્ત અને મજબૂત હતો, જ્યારે એની બાજુમાં એકદમ દુર્બળ એક છોડ ઊભો હતો. આથી માળીને એમ થયું કે આ તો વધારાનું નકામું ઘાસ છોડ છે. આથી એમને તરત એ છોડને પકડ્યો અને ઉખાડી નાખ્યો, કચરા પેટીમાં નાખી દૂર દૂર ફેંકી દીધો. અને પેલો છોડ ખૂબ વટ વૃક્ષ બન્યું અને અનેક પ્રાણીઓ પક્ષીઓ તેના ઉપર રહેવા આવવા લાગ્યા અને કિલોલ કરવા લાગ્યા. આમ ડરના કારણે પેલો છોડ વિકસી ન શક્યો અને કચરાપેટીમાં જઈને પડ્યો. આમ આપણા જીવનમાં પણ એવું છે, સતત ડરને કારણે ભણીશ, હું પાસ થઈશ, મારું શું થશે, મને નોકરી મળશે, મને આ મળશે, મને પેલું મળશે, પૈસા મળશે? આમ સતત ડરને કારણે આપણો વિકાસ થતો નથી અને ડરને કારણે આપણે પાછળ રહી જતા હોય છે. પરંતુ એ ફળની આશા રાખ્યા વિના માત્ર કર્મ કરીએ કે ફળ તો મળવા ત્યારે મળશે, અત્યારે તો હું કામ કરીશ, અત્યારે હું ભણીશ, અત્યારે હું મહેનત કરીશ. આમ કરવાથી માણસના જીવનની અંદર જરૂર સારા ફળ મળે. જેમ પેલા છોડમાંથી વટવૃક્ષ બન્યું, એમ હકારાત્મક નિડરતાથી કામ કરવાથી એક દિવસ જીવનમાં જરૂર સફળતા મળે.